ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નાડા ગામે દત્તાત્રેય ભગવાનના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. તાલુકાના દરિયા કિનારે આવેલા છેવાડાના નાડા ગામે ગામથી થોડે દૂર વગડામાં નયનરમ્ય જળાશયના કિનારે બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે દત્તાત્રેય ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. નાડા ગામના આગેવાનો, યુવાનો, ભાઈઓ બહેનો, અબાલ વૃદ્ધ સહુ ગ્રામજનો, વિશાળ માનવ મેદની તેમજ નાડા ગામના શિક્ષક અંબાલાલ ગોહિલ, કાનજીભાઈ ગોહિલ, ભાજપ તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ વગેરેના સાથ સહકાર દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું. સમગ્ર નાડા ગામ દત્તાત્રેય ભગવાનમય બની નવી લાવેલ મૂર્તિની ગામની શેરીઓ, ગલીઓ અને મહોલ્લામાં શોભાયાત્રા કાઢવામાં આવી અને સમગ્ર નાડા ગામ દત્તાત્રેય ભગવાનના જયઘોષથી ગુંજી ઉઠ્યું. ભવ્યાતિ ભવ્ય મહોત્સવમાં નાડા ગામના બહાર રહેતા વતનીઓ, ગ્રામજનો, તાલુકાના આગેવાનો, ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જંબુસર નગરના દત્તાત્રેય ભક્તો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા તેમજ ગ્રામજનો દ્વારા ભંડારાનું આયોજન કરેલ હોય મહાપ્રસાદી લઈ સહુ છૂટા પડ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.